બેઠો હોય અને જો અમે કંઈક નવો ધંધો કર્યો ચાલુ. આમાં જો શું હે, બોલ પેન આવે, અલગ અલગ પાર્ટ્સ હોય બોલ પેનના, એ બધાને હે ને ભેરા. તો હે હર મહાદેવ, કેમ છો મારા ભાઈનો? સ્વાગત છે તમારું મારે ફરીથી નવા વ્લોગમાં. મિત્રો, કંઈક અત્યારે વાગી રહ્યા છે જો સવારના 7માં કંઈક 10 મિનિટની વાર છે ને તમારો ભાઈ હે ને અત્યારના પરમાં ઉઠી ગયો ને બ્લોગ ચાલુ કરી દીધો. હા મિત્રો, મેં હે ને અત્યારે આમ અત્યારમાં હે ને વહેલો બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે હે ને આજે મારા આખો દીનો બ્લોગ બનાવો. આજે હું જ્યારથી ઉઠો જ્યારથી હું ને ત્યાં સુધીનો બ્લોગ બનાવ. હું ત્યાં સુધી તો નહીં, પણ હાલ ને ત્યાં સુધીનો જ બ્લોગ બનાવ. આખા દીમાં હું શું શું કરું, હું શું નહીં, ડેઈલી રૂટીન મારો હું હે ને એ બધું હું તમને આ બ્લોગમાં બતાવીશ. જો મિત્રો, આ હે ને 7 વાગ્યામાં ઉઠી ગયો ને જો આ ભાઈ હે ને હજી હું તો હાલે ઉઠ તો ઉઠાય નહીં, સૂતું રહેવાય એમને. તો મિત્રો, અત્યારે કંઈક હે ને હાથ ગયા, તો હાલો હવે હે ને નાવા જવાનો ટાઈમ થઈ ગયો, તો નાતા આવીએ અને પછી નાહી આવે ને પછી મળું. તો અત્યારે હે ને મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો નાઈને પછી જ મળું. હાલો તો ચલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે હે ને તમારા ભાઈ નાહી લીધું છે, જો કપડાં બપડા પહેરી લીધા છે કે ખારાથી, અને હવે જવાનું છે આપણે બિલેશ્વર મહાદેવને ત્યાં દર્શન કરવા.
મારે નાવાનું બાકી હજી.
હા તો તું ભલે ને નાહી લે ને ભલે.
મારે આવું.
હા તો હાલ
ચાલ ચાલ બીડું.
તો મિત્રો હે ને આપણે લોટો લઈ લઈએ પેલા.
લોટો લોટો ઓ ભાઈ લોટો, ભાઈ લોટો, ભાઈ લોટો.
લાવ.
ચલો બીડું ચલો.
લોટો લઈ લીધો, હવે ચાલો જઈએ.
ચલો. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ. ના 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 ના, હજી તો અંદર જ છે હો મિત્રો.
તારું મોઢું નથી દેખાતું.
હવે દેખાય રેડી.
આમ હરખું રાખવાનું હોય. હા,
તો મિત્રો
આમ રાખવાનું હોય.
આમ.
હા,
તો મિત્રો હવે ભાઈ હે ને હું ભરે લોટો ભરે ભાઈ,
હરખું રખાય. હવે બંધ કર.
લોટો બદલે પછી આપણે હવે તો કન્ટિન્યુ. તો મિત્રો અમે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે તમે જલ્દીથી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
આ નાનું મંદિર, હવે આગળ જવું એટલે હવે આ છે મોટું મંદિર. ત્યાં આપણે હે ને ત્યાં આપણે શું કરવાના છે, શું કરવાના છે દેખાવ જ છે.
તને મોબાઈલ પકડતા આવડે છે? દેખાતું નહીં. આમ હરખું પકડવાનું. અડધો તો ત્રાહો કરી લીધો મોબાઈલ. જો તો કેટલો ઊંચો પકડો.
રેડી.
હા,
તો અમે અહીંયા લે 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 લે, અમે અહીંયા મોટા મંદિરે પહોંચી ગયા છીએ.
ઓય
તો જોઈ શકો છો તમે. એ આ
આગળ છે, તારે નથી દેખાવાનું, મારે.
આમ રે આમ રે આમ રે.
આ પાડું એટલું કર ને.
અરે
યુ તો મિત્રો, આપણે હે ને હવે મહાદેવના દર્શન કરી લીધા છે, હવે જવું છે આપણે ઘરે. તો ચલો કન્ટિન્યુ. આને બ્લોગ બનાવવા દીધો તો આને બ્લોગ બનાવતા જ નથી આવડતો, ખીચ ચડી ગઈ. ઉભો રે ઓય. તો મિત્રો, આપણે હે ને ઘરે પહોંચી ગયા હે અને જો આપણો ભાઈ હે ને થાકી ગયો, દોડી દોડીને જ આવે. મમ્મી ને નો કહું ને એવા વ્લોગ બનાવે.
દુકાને જવાનું કહીને એટલે યુગ દોડીને જાય ને દોડીને આવે, દોડીને જાય ને દોડીને આવે.
ઓહો, યોગા કરે મિત્રો આપણો ભાઈ.
ગમે ત્યાં કઈક વસ્તુ લેવા મેકલે ને તો.
યુથ વ્લોગ બનાવે મસ્તીના, પણ અત્યારે તારો વ્લોગ નથી બનાવવા. ભણવામાં ધ્યાન દેવાય, ભણી ગણી લેવાય પછી.
તારે દમમાં લેવાના ધ્યાન દે.
હું બધું મારું ધ્યાન દવા જ છું.
તું રેડી.
એમણે કાંઈ નહીં, 2 કલાક વાંચ.
તે બ્રશ કર્યો? બ્રશ કરીએ.
મમ્મી મીઠું ગઈ હું અને કાલે એણ એણ હેન દાંતમાં ઓલું કરી લઈ, આમ આમ કરી લીધું અને પછી એ કે મારો બ્રશ થઈ ગયો.
એ જા જા
એ કે મીઠામાં એટલું જ હોય મમ્મી, એમ કર્યું.
જા જા.
એક પૂરી 1 મિનિટ એને બ્રશ નહીં કર્યો હોય.
એ એક મિનિટ નહીં, 5 મિનિટ ઉભો ઉભો બ્રશ કરતો રહ્યો.
હા હા, 1 મિનિટ એ નતો કર્યો.
આ જા જા.
તો મિત્રો, આજે છે ને સૂર્યદેવને જલ ચડાવવાનું છે અને પછી હનુમાન ચાલીસા બોલવાની છે. તો ચલો કન્ટિન્યુ, પછી જ મળીએ. તો નાસ્તો બાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે છે ને આપણું બધું કામ પતાવી નાખ્યું છે ને હવે છે ને જરીક નાસ્તાની થોડીક વાર છે. તો હવે છે ને આપણે છે ને આપણું એડિટિંગ કરી લઈએ. મારા આજના વ્લોગનું એડિટિંગ કરવાનું છે. જો 8:30 થાય ને તો મારે છે ને આજનો વ્લોગ મૂકી દેવો છે અને પછી કાલે હું 8:30 થાય ને તો 8:30 પહેલાં કાલે આ વ્લોગ મૂકી દઈ. તો હવે છે ને મારા ઓલા વ્લોગનું એડિટિંગ કરવાનું છે, કાલના વ્લોગનું એ આવી જાઉં મૂકી. તો હાલો હવે એડિટિંગ કરી લો, પછી મળું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, હે ને અત્યારે આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો. નાસ્તામાં હે ને કંઈક ભાખરી છે ને ચા છે. તો હવે હે ને નાસ્તો કરી લે, પછી જ એડિટિંગ કરશું. મિત્રો, પહેલાં હે ને ગાયને રોટલી દઈ દઈએ, પછી નાસ્તો કરવા બેસીએ. મિત્રો, કાંઈ 8:30 વાગ્યા ને મારે હે ને 8:30 વાગે વ્લોગ અપલોડ કરવો હતો, પણ હે ને આજે એડિટિંગ એ નથી થયો. મારે નાસ્તામાં જ છે ને બહુ મોડું થઈ ગયું એટલે તો કાંઈ નહીં, અત્યારે છે ને હાલ 7:45 કા 8 પોણા એટલે 8:45 9 થાય ને તો આ વિડીયો અપલોડ થઈ જાય આપણો. અને હે ને અત્યારે હાલો મમ્મીને જરીક કામમાં મદદ કરવા લાગી. અને મિત્રો, આજે હે ને મમ્મીને મજા નથી, કેટલા દિવસો થયા મજા નથી.
આ બધું હે ને કામમાં કંઈક મદદ કરીએ મમ્મીને અને પછી આપણો વ્લોગ એડિટિંગ કરી લઈએ અને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે કંઈક હે ને 9:30 થયા ને તમારો ભાઈ હે ને વ્લોગનું એડિટિંગ કરી નાખ્યું હતું અને મિની વ્લોગનું એડિટિંગ અત્યારે થઈ ગયું હે, હજી સેવ થાય છે. તો એ સેવ થાય, મેં હેને અડધી કલાક પહેલાંનો મોટો વ્લોગ તો એડિટિંગ કરીને મૂકી દીધો, તો મિની વ્લોગમાં હેને જરીક બહુ વાર લાગે ઓલો એડિટિંગ કરવા ટાણે, વોઇસ ઓવર કરવો પડે ને હરખો આવે વોઇસ, હરખો ન આવે, એમાં હેને ધ્યાન દેવું પડે, તો એમાં જરીક વધારે વાર લાગે. તો ઓલો મોટો બ્લોગ તમે ક્યારનો મૂકી દીધો એ તો હવે તમે જોઈ લીધો હશે અત્યારે. આ વ્લોગ તો હું કાલ મૂકવાનો હું, એ તો અત્યારે જોઈ લીધો હશે તમે. તો હવે હે ને શું કરવાનું હે, આ મિની બ્લોગ અત્યારે હું મૂકી દઈ. મિત્રો, અત્યારે હે ને કંઈક 10:30 વાગી રહ્યા છે ને તમારો ભાઈ અત્યારે જો ઇલેક્ટ્રોનિક્સ એન્ડ હાર્ડવેરની હે ને એફબી બનાવે છે.
મમ્મી.
મિત્રો, હું હે ને મને હું તો ભૂલી જ ગયો તો બ્લોગ બનાવવાનું, પછી અત્યારે હેડ યાદ આવ્યું એટલે હું તો બ્લોગ બનાવતો હતો. તો કાંઈ નહીં, હાલો ને અત્યારે જો હું કંઈક આવું કરું છું. હવે હે ને પાછું બ્લોગ બનાવવાનો ટાઈમ મળે કે ન મળે, સીધા નકર મળશું હે ને 5:30 વાગે. ના ના, મળશે બ્લોગ બનાવવાનો ટાઈમ તો, આમ તો થોડુંક એવું જ છે, બહુ વાર નહીં લાગે લેસનમાં. તો એ કઈ તો અત્યારે તેને કંઈક 11:30 છે તેને તમારો ભાઈ અત્યારે છે ને અહીંયા હે ઉપર ને જો આપણે પુષ્પરાજે હે ને નાઈ લીધું છે. હા, આ ગોયો દાદા.
મેં તારું નામ તે પાદો ગાંધો.
મિત્રો, હેઠે જઈએ, નીચે જઈને મેં ઘડિયાળમાં જોયું તો વાગી રહ્યા હતા 11:30ની માથે 10 થઈ ગઈ હતી મિત્રો.
ટાટુ.
ને હજી જરીક નીચે જઈને જોયું તો છે ને મારા ચોપડા હતા. અને પછી મેં રસોડામાં જઈને જોયું ને તો હે ને મમ્મી રસોઈ કરતા હતા. રસોઈમાં હતું કંઈક હે ને આ શું છે, અને દાળ કહેવાય. અને આ કુકરમાં ખોલીને જોવું જોઈએ. મમ્મી, કુકરમાં શું છે? આ બટેટાનું શાક છે અને અહીંયા આને રોટલી કહેવાય. બસ આટલું છે આજે ખાવામાં, બસ આવું જ હોય. અને જુઓ આપણો યુગ છે આગો જાને ભાઈ.
ચોરી.
અને જો મને તો યાર હમાતોય નથી, હું આ અરીસામાં કંઈ મોટો અરીસો લેવો જોશે. અને અત્યારે જો પાછા વાગી રહ્યા છે, હું ઘડીએ ઘડીએ રિપીટ કા કરું. મિત્રો, અત્યારે ને મારે તમને બહુ કાંઈ નથી કહેવું. હવે મારે હે ને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો હોય તો હવે હે ને હું સ્કૂલે જઈશ ને સ્કૂલેથી આવીને પછી મળીશ. તો અત્યારે જો કંઈક વાગી રહ્યા છે 11:30ની માથે દહક થઈ એટલે 10:45 સમજી લેવાના. હાલો સોરી, 11:45 સમજી લેવાના. તો હવે હે ને હું હે ને 5:30 વાગે આવીને બ્લોગ પાછું ચાલુ કરીશ.
પોણા અગિયાર.
તો ચલો કન્ટિન્યુ, ત્યાં સુધી પોરો ખાઈ લઉં. મિત્રો, કંઈક અત્યારે હે ને વાગી રહ્યા છે સાંજના 6:15 વાગ્યા છે અને તમારો ભાઈ અત્યારે સ્કૂલેથી આવી ગયો છે, નાહી ધોઈ લીધું છે, પછી કપડાં બદલાઈ લીધા અને નાસ્તોય કરી લીધો.
હવે હેઠે બેસી જવું જોઈએ.
અને અત્યારે જો તમારો ભાઈ ફ્રેશ થઈને અત્યારે અહીં બેઠો હોય અને જો અમે કંઈક નવો ધંધો કર્યો ચાલુ.
આમાં જો શું હે, બોલ પેન આવે, અલગ અલગ પાર્ટ્સ હોય બોલ પેન ના, એ બધાને હે ને ભેરા કરીને જો હે ને આમાં એકઠી કરી લેવાની. જો કેટલા બધી ત્રણ બાચકા હે, એમાં એક બાચકામાં આવી ડટિયું હે, એક બાચકામાં ઢાંકણા હે, એક બાચકામાં આવી બોલ પેનની ઓલી હે અને એકમાં રિફિલું હે, એવું હે જો. અને એવું કંઈક કરીએ જો અમે. <clears throat> અને મિત્રો કંઈક હે ને આ અમે હે ને કંઈક હમણાં જો કેટલા 6 વાગે બેઠા આવીશું અને એટલી બધી કરી નાખી. જો મેં તગારામાં ભરીને એટલી બધી કરી નાખી.
એકલા છે ને કર્યો.
<laughs> હા તો મિત્રો જો એટલી બધી અમે બધા થઈને કરી નાખી, જો કેટલી બધી કરી નાખી. અને આ મારા હાથમાં હે એ તો અલગ. જો આ તો મેં ખાલી 2-3 મિનિટમાં જ કરી નાખી. તો હવે હે ને મિત્રો, હવે હે ને બસ 6 વાગ્યા હે ને, હવે બસ હું હે ને દીવાધૂપ કરીશ, પછી લેસન કરીશ થોડુંક અને પછી આ કરવા લાગીશ અને પછી હોઈ જાય. તો બસ હવે એટલું જ છે. તો હવે હે ને આ વ્લોગનો મારે હે ને એન્ડ કરી નાખવો છે. તો હાલો હવે હે ને મળીએ નવા વ્લોગમાં. નહીં બાકાજી કે તો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો જૈસે એમની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.